મૂળી તાલુકામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સોમવારે જેપર પાસે મોટરસાયકલ અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માતમાં માતા પુત્રના મોતની શાહી હજુ સુકાઈ નથી, ત્યાં મંગળવારે વહેલી સવારે રાધનપુર પાસેના ગોચનાદ ગામના ભાવસંગભાઈ ઉર્ફે મુનાભાઈ બચુભાઈ, ભાવનાબેન બીજલભાઈ ઠાકોર, બીજલભાઈ દેવાભાઈ ઠાકોર, અશોકભાઈ બીજલભાઈ ઠાકોર, પાર્થભાઈ બીજલભાઈ ઠાકોર, ભાવનાબેન અશોકભાઈ ઠાકોર, દાડમબેન ઉર્ફે ટબુબેન ગંગારામભાઈ ઠાકોર અને ગંગારામભાઈ સહિતના ચોટીલા દર્શને જતા હતા, ત્યારે મૂળી સુરેન્દ્રનગર રોડ પર કોઈ કારણસર કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે ઇકો કારના સ્પેર પાર્ટ અલગ થઈ ગયા હતા. અકસ્માતમાં ભાવસંગભાઈ ઠાકોરનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે અન્ય 7 ઇજાગ્રસ્તને અલગ અલગ ત્રણ 108ની મદદથી સુરેન્દ્રનગર હોસ્પિટલે ખસેડાયા હતા. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. આ અંગે પોલીસ સ્ટેશનના રવિરાજસિંહ, કિરીટસિંહ સહિતના ઘટના સ્થળે દોડી જઈ વધુ તપાસ હાથ ધરી હતી. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.